લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. અને ઘણું એ નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ. તમે તો રાત દી ગોર્યા રહેતા હતા, તમે તો રાત દી ગોર્યા રહેતા હતા, તમારું રાત દી રખોપું કીધું છે બાપુની ડેલીએ. ઘણું એ નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ. કોઈના ભાગ્યમાં ક્યાં વિગોએ હતી, કોઈના ભાગ્યમાં ક્યાં વિગોએ હતી, અરે તમારું સાત બારમાં નામ કીધું છે બાપુની ડેલીએ. ઘણું એ નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ. આમ દેવાય, આમ દેવાય એમ પોતે દઈ અને પોતાનું ઉદાહરણ દીધું છે બાપુની ડેલીએ. ઘણું એ નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ. દાદ કે ડેલીને આમ ન વગોવો, કવિ દાદ કે ડેલીને આમ ન વગોવો, ઘણું એ કીધા જેવું કીધું છે બાપુની ડેલીએ. લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. અને ઘણું એ નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ.